સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત પ્રાજ્ઞ-૧ શ્રેણીમાં સમાવેલ વચનામૃતમાંથી આપણે આજે ગઢડા પ્રથમનું 21મું વચનામૃત છે તેનો અભ્યાસ કરીશું. આમ તો વચનામૃતના આ વિભાગના 25 માર્ક્સ હોય છે. તેમાં કુલ 5 પ્રશ્નો પૂછવામાં આવે છે. પહેલો પ્રશ્ન હોય છે, સંપૂર્ણ એક વાક્યમાં જવાબ લખો. બીજો પ્રશ્ન હોય છે, મુદ્દાસર જવાબ લખો. ત્રીજો પ્રશ્ન હોય છે, દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરો. ચોથો પ્રશ્ન હોય છે, અભ્યાસના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવો. અને પાંચમો પ્રશ્ન હોય છે, અવતરણોની પૂર્તિ કરો. તો આપણે સૌ પ્રથમ સદગુરુવર્ય સંત શ્રી પૂજ્ય વિવેક સાગરદાસ સ્વામીના મુખથી વચનામૃત સાંભળીશું. ત્યારબાદ તેમાંથી આવતા પ્રશ્નો અને જવાબો જોઈશું.
સ્વામિનારાયણ હરે. વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનું 21મું, એકાંતિક ધર્મવાળાનું, અક્ષરના બે સ્વરૂપનું. સ્વામિનારાયણ હરે. સંવત 1876ના પોષ સુધી ત્રીજને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં સાંજને સમયે ઉગમણે દ્વાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર વિરાજમાન હતા અને કાળા છેડાનો ખેસ પહેર્યો હતો ને ધોળો ચોફાળ ઓઢ્યો હતો ને ધોળી પાગ માથે બાંધી હતી ને ઉગમણે મુખારવિંદે વિરાજમાન હતા ને પોતાની આગળ સાધુ ઝાંઝ પખાજ લઈને કીર્તન ગાતા હતા અને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના સત્સંગીની સભા ભરાઈને બેઠી હતી. પછી તે સર્વેને શ્રીજી મહારાજે છાના રાખ્યા ને એમ બોલ્યા જે સર્વે સાંભળો, એક વાર્તા કરીએ. એમ કહીને ઝાઝીવાર સુધી તો નેત્રકમળને મીંચીને વિચારી રહ્યા ને પછી બોલ્યા જે જે હરિભક્તના મનમાં ભગવાનને અતિ પ્રસન્ન કરવાની ઈચ્છા હોય તે ભગવાનને પ્રસન્ન કરવાનો તો એ ઉપાય છે જે પોત પોતાના વર્ણાશ્રમનો જે ધર્મ તેને વિશે અચળ નિષ્ઠા તથા આત્મનિષ્ઠાની અતિશય દૃઢતા તથા એક ભગવાન વિના બીજા સર્વ પદાર્થને વિશે અરુચિ તથા ભગવાનને વિશે મહાત્મ્ય સહિત એવી નિષ્કામ ભક્તિ, એ ચાર સાધને કરીને ભગવાનની અતિશય પ્રસન્નતા થાય છે. અને એ જે ચાર સાધન તેને એકાંતિક ધર્મ કહીએ. અને એવા એકાંતિક ધર્મવાળા જે ભક્ત તે આ સમામાં આપણા સત્સંગમાં કેટલાક છે. અને જે ભગવાનનો ભક્ત હોય તેને ખાતા, પીતા, નાતા, ધોતા, ચાલતા, બેઠતા સર્વક્રિયાને વિશે ભગવાનની મૂર્તિનું ચિંતન કરવું અને જ્યારે અંતરમાં કોઈ વિક્ષેપ ન હોય ત્યારે તો ભગવાનનું ચિંતન કરવું ને ભગવાનની મૂર્તિ સામું જોઈ રહેવું. અને જો અંતરમાં સંકલ્પ વિકલ્પનો વિક્ષેપ થાય તો દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણ, દેવતા, વિષય એ સર્વથી પોતાનું સ્વરૂપ જુદું સમજવું અને જ્યારે સંકલ્પનો વિરામ થાય ત્યારે ભગવાનની મૂર્તિનું ચિંતવન કરવું અને આ દેહને તો પોતાનું સ્વરૂપ માનવું નહીં અને દેહના જે સંબંધી તેને પોતાના સંબંધી માનવા નહીં. કેમ જે આ જીવ છે તે 84 લાખ જાતના દેહને પૂર્વે ધરી આવ્યો છે અને જેટલી જગતમાં સ્ત્રીઓ છે તે સર્વેને પેટ જન્મ લીધા છે તથા જગતમાં જેટલી કૂતરીઓ, જેટલી મીનળીઓ, જેટલી વાનરીઓ એ આદિક જે જે 84માં જીવ છે તે સર્વેને પેટ કેટલીક વાર જન્મ ધર્યા છે. અને આ જગતમાં જેટલી જાતની સ્ત્રીઓ છે તેમાં કેઈ એણે સ્ત્રી નથી કરી, સર્વેને પોતાની સ્ત્રીઓ કરી છે. તેમજ એ જીવે સ્ત્રીના દેહ ધરી ધરીને જગતમાં જેટલી જાતના પુરુષ છે તે સર્વેને પોતાના ધણી કર્યા છે. તેટલા માટે જેમ એ 84 લાખ જાતના સગપણને હમણે માનતા નથી તથા 84 લાખ જાતના દેહને પોતાનું દેહ માનતા નથી, તેમજ આ દેહને પોતાનું સ્વરૂપ માનવું નહીં અને આ દેહના સંબંધીને પોતાના સંબંધી માનવા નહીં. કેમ જે 84 લાખ જાતના દેહ ધર્યા તેનો સંબંધ રહ્યો નહીં તો આ દેહનો સંબંધ પણ નહીં જ રહે. તે માટે દેહ ગેહાદિક સર્વ પદાર્થને અસત્ય જાણીને તથા દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણ તેથી જુદું પોતાનું સ્વરૂપ જાણીને તથા પોતાના ધર્મમાં રહીને ભગવાનની નિષ્કામ ભક્તિ કરવી અને દિવસે દિવસે ભગવાનનું અતિશય મહાત્મ્ય જણાય તેને અર્થે સાધુનો સંગ નિરંતર રાખવો. અને જે આવી રીતે નથી સમજતો અને કેવળ દેહાભિમાની ને પ્રાકૃતમતીવાળો છે અને તે જો સત્સંગમાં પડ્યો છે તો પણ એને પશુ જેવો જાણવો. અને આ સત્સંગમાં તો ભગવાનનો મોટો પ્રતાપ છે, તેણે કરીને પશુનું પણ કલ્યાણ થાય છે તો મનુષ્યનું કલ્યાણ થાય તેમાં શું આશ્ચર્ય કહેવાય? પણ એને ખરેખરો ભગવાનનો એકાંતિક ભક્ત ન કહેવાય. એકાંતિક ભક્ત તો જેની પ્રથમ કહી એવી સમજણ હોય તેને જ કહીએ. અને એવો જે એકાંતિક ભક્ત તે દેહનો ત્યાગ કરીને સર્વે માયાના ભાવથી મુક્ત થઈને અર્ચી માર્ગે કરીને ભગવાનના અક્ષરધામને પામે છે. તે અક્ષરના બે સ્વરૂપ છે. એક તો નિરાકાર એક રસ ચૈતન્ય છે, તેને ચિદાકાશ કહીએ, બ્રહ્મ મહોલ કહીએ. અને એ અક્ષર બીજે રૂપે કરીને પુરુષોત્તમ નારાયણની સેવામાં રહે છે. અને એ અક્ષરધામને પામ્યો જે ભક્ત તે પણ અક્ષરના સાધર્મ્યપણાને પામે છે અને ભગવાનની અખંડ સેવામાં રહે છે. અને એ અક્ષરધામને વિશે શ્રીકૃષ્ણ પુરુષોત્તમ નારાયણ તે સદા વિરાજમાન છે. અને એ અક્ષરધામને વિશે અક્ષરના સાધર્મ્યપણાને પામ્યા એવા અનંત કોટી મુક્ત રહ્યા છે. તે સર્વે પુરુષોત્તમના દાસ ભાવે વર્તે છે અને પુરુષોત્તમ નારાયણ તે સર્વના સ્વામી છે ને અનંત કોટી બ્રહ્માંડના રાજાધિરાજ છે. માટે આપણા સત્સંગી સર્વેને તો એમ જ નિશ્ચય કરવો છે આપણે પણ એ અક્ષરરૂપ જે મુક્ત તેમની પંક્તિમાં ભળવું છે અને અક્ષરધામમાં જઈને અખંડ ભગવાનની સેવામાં હજુર રહેવું છે. પણ નાશવંત ને તુચ્છ એવું જે માયિક સુખ તેને ઈચ્છવું નથી ને એમાં કોઈ ઠેકાણે લોભાવવું નથી. એવો દૃઢ નિશ્ચય રાખીને નિરંતર ભગવાનની એકાંતિક ભક્તિ કરવી અને ભગવાનનું અતિશય મહાત્મ્ય યથાર્થ સમજીને ભગવાન વિના બીજા જે સ્ત્રી ધનાદિક સર્વ પદાર્થ તેની જે વાસના તેને દેહ છતે જ ટાળી નાખવી. અને જો ભગવાન વિના બીજા પદાર્થની વાસના રહી ગઈ હોય ને તેનો દેહ પડે ને તેને ભગવાનના ધામમાં જાતે જો માર્ગમાં સિદ્ધિઓ દેખાય તો તે ભગવાનને મૂકીને તે સિદ્ધિઓમાં લોભાઈ જાય તો એને મોટું વિઘ્ન થાય. માટે સર્વ પદાર્થની વાસના ટાળીને ભગવાનને ભજવા. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું 21મું વચનામૃત જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં 4 પ્રશ્ન પૂછવામાં આવે છે, તેમાં દરેકનો એક ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, અક્ષરના બે સ્વરૂપ કયા છે? જવાબ, એક તો નિરાકાર ચૈતન્ય છે, તેને ચિદાકાશ બ્રહ્મોલ કહીએ, અને એ અક્ષર બીજે રૂપે કરીને પુરુષોત્તમ નારાયણની સેવામાં રહે છે. પ્રશ્ન 2, અક્ષરધામને પામ્યો જે ભક્ત શું પામે છે અને શું કરે છે? જવાબ, અક્ષરધામને પામ્યો જે ભક્ત અક્ષરના સાધર્મ્યપણાને પામે છે અને ભગવાનની અખંડ સેવામાં રહે છે. પ્રશ્ન 3, આ સત્સંગમાં શું આશ્ચર્ય કહેવાય? જવાબ, આ સત્સંગમાં તો ભગવાનનો મોટો પ્રતાપ છે, તેણે કરીને પશુનું પણ કલ્યાણ થાય છે, તો મનુષ્યનું કલ્યાણ થાય એમાં શું આશ્ચર્ય કહેવાય? પ્રશ્ન 4, શા માટે પદાર્થની વાસના ટાળી ભગવાન ભજવા? જવાબ, ભગવાન વિના બીજા પદાર્થમાં વાસના રહી ગઈ હોય ને તેનો દેહ પડે ને તેને ભગવાનના ધામમાં જાતે જો માર્ગમાં સિદ્ધિઓ દેખાય તો તે ભગવાનને મૂકીને સિદ્ધિઓમાં લોભાઈ જાય તો તેને મોટું વિઘ્ન થાય છે. પ્રશ્ન 5, ભગવાનના ભક્તે કઈ કઈ ક્રિયામાં ભગવાનની સ્મૃતિ કરવી? જવાબ, ભગવાનનો ભક્ત હોય તેને ખાતા પીતા, નાતા ધોતા, ચાલતા બેઠતા સર્વે ક્રિયાને વિશે ભગવાનની મૂર્તિનું ચિંતન કરવું. પ્રશ્ન 6, અંતરમાં સંકલ્પ વિકલ્પનો વિક્ષેપ થાય તો કેવી રીતે ભગવાનની મૂર્તિનું ચિંતન કરવું? જવાબ: અંતરમાં સંકલ્પ વિકલ્પનો વિક્ષેપ થાય ત્યારે દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણ, દેવતા, વિષય એ સર્વેથી પોતાનું સ્વરૂપ જુદું સમજવું અને જ્યારે સંકલ્પનો વિરામ થાય ત્યારે ભગવાનની મૂર્તિનું ચિંતન કરવું. પ્રશ્ન 7. જીવે પૂર્વે કેટલી જાતનો દેહ ધર્યો છે? જવાબ: આ જીવ છે તે 84 લાખ જાતના દેહને પૂર્વે ધરીને આવ્યો છે. પ્રશ્ન 8. સાધુનો સંગ નિરંતર શા માટે રાખવો? તો દિવસે દિવસે ભગવાનનું અતિશય મહાત્મ્ય જણાય તેને અર્થે સાધુનો સંગ નિરંતર રાખવો. પ્રશ્ન 9. અક્ષરના સાધર્મ્યપણાને પામવું એટલે શું? જવાબ: અક્ષરના સાધર્મ્યપણા પામવું એટલે અક્ષરબ્રહ્મ જેવા ગુણો પ્રાપ્ત કરવા. પ્રશ્ન 10. કયા ચાર સાધનને એકાંતિક ધર્મ કહીએ? જવાબ: વર્ણાશ્રમનો ધર્મ, આત્મનિષ્ઠા, ભગવાન વિના બીજા સર્વ પદાર્થને વિશે અરુચિ તથા ભગવાનને વિશે મહાત્મ્ય સહિત એવી નિષ્કામ ભક્તિ, એ ચાર સાધનને એકાંતિક ધર્મ કહીએ. પ્રશ્ન 11. પ્રથમના 21 પ્રમાણે કોને પશુ જેવો જાણવો? જવાબ: કેવળ દેહાભિમાની ને પ્રકૃત મતિવાળો છે અને તે જો સત્સંગમાં પડ્યો છે તો પણ તેને પશુ જેવો જાણવો. હવે બીજો પ્રશ્ન હોય છે, એમાં મુદ્દાસર જવાબ લખવાનો હોય છે અને તે પણ 4થી 5 લીટીમાં. એમાંથી 4 પ્રશ્નો પૂછવામાં આવે છે, જેમાં 2ના જવાબ લખવાના હોય છે અને દરેકના બબે ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1. ભગવાનને અતિશય પ્રસન્ન કરવાનો ઉપાય શો છે? અથવા ગઢડા પ્રથમ 21 પ્રમાણે ભગવાનની અતિશય પ્રસન્નતા કેવી રીતે થાય છે? જવાબ: ભગવાનને પ્રસન્ન કરવાનો ઉપાય એ છે જે પોતપોતાના વર્ણાશ્રમનો જે ધર્મ તેને વિશે અચળ નિષ્ઠા તથા આત્મનિષ્ઠાની અતિશય દ્રઢતા તથા એક ભગવાન વિના બીજા સર્વ પદાર્થને વિશે રુચિ તથા ભગવાનને વિશે મહાત્મ્ય સહિત એવી નિષ્કામ ભક્તિ, આ ચાર સાધને કરીને ભગવાનની અતિશય પ્રસન્નતા થાય છે.
પ્રશ્ન 2, ગઢડા પ્રથમ 21 પ્રમાણે આપણા સર્વ સત્સંગીએ કેવો નિશ્ચય કરવો? તો આપણા સર્વ સત્સંગીઓએ એવો નિશ્ચય કરવો છે, આપણે પણ એ અક્ષરરૂપ જે મુક્ત તેમની પંક્તિમાં ભળવું છે અને અક્ષરધામમાં જઈને અખંડ ભગવાનની સેવામાં હજુર રહેવું છે, પણ નાશવંત ને તુચ્છ એવું જે માયિક સુખ ને ઈચ્છવું નથી ને એમાં કોઈ ઠેકાણે લોભાવું નથી. પ્રશ્ન 3, પ્રથમના 21માં શ્રીજી મહારાજે કરેલું અક્ષરધામનું વર્ણન લખો. જવાબ, અક્ષરધામના બે સ્વરૂપ છે. એક તો નિરાકાર ચૈતન્ય છે, તેને ચિદાકાશ બ્રહ્મોલ કહીએ, અને એ અક્ષર બીજે રૂપે કરીને પુરુષોત્તમ નારાયણની સેવામાં રહે છે. અને એ અક્ષરધામને પામ્યો જે ભક્ત તે પણ અક્ષરના સાધર્મ્યપણાને પામે છે અને ભગવાનની સેવામાં અખંડ રહે છે. અને એ અક્ષરધામને વિશે શ્રી કૃષ્ણ પુરુષોત્તમ નારાયણ તે સદા વિરાજમાન છે. અને એ અક્ષરધામને વિશે અક્ષરધામના સાધર્મ્યપણાને પામ્યા એવા અનંત કોટી મુક્ત રહ્યા છે. તે સર્વે પુરુષોત્તમના દાસ ભાવે વર્તે છે અને પુરુષોત્તમ નારાયણ તે સર્વેના સ્વામી છે ને અનંત કોટી બ્રહ્માંડના રાજાધિરાજ છે. પ્રશ્ન 4, ગઢડા પ્રથમ 21 પ્રમાણે શા માટે સાધુનો સંગ નિરંતર રાખવો જોઈએ? તો જવાબ, 84 લાખ જાતના દેહ ધર્યા તેનો સંબંધ રહ્યો નહીં તો આ દેહનો સંબંધ પણ નહીં રહે. તે માટે દેહ ગેહાદિક સર્વ પદાર્થને અસત્ય જાણીને તથા દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણને તેથી જુદું પોતાનું સ્વરૂપ જાણીને તથા પોતાના ધર્મમાં રહીને ભગવાનની નિષ્કામ ભક્તિ કરવી અને દિવસે દિવસે ભગવાનનું અતિશય મહાત્મ્ય જણાય તેને અર્થે સાધુનો નિરંતર સંગ રાખવો. પ્રશ્ન 5, શા માટે સર્વ પદાર્થની વાસના ટાળીને ભગવાન ભજવા? જવાબ, જો ભગવાન વિના બીજા પદાર્થની વાસના રહી ગઈ હોય ને તેનો દેહ પડે ને તેને ભગવાનના ધામમાં જાતે જો માર્ગમાં સિદ્ધિઓ દેખાય તો તે ભગવાનને મૂકીને સિદ્ધિઓમાં લોભાઈ જાય તો તેને મોટું વિઘ્ન થાય. માટે સર્વ પદાર્થની વાસના ટાળીને ભગવાન ભજવા. ચોથા પ્રશ્નમાં બે પ્રસંગો અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે, તે પણ 3થી 4 લીટીમાં લખવાનું હોય છે. તેમાં 4 પ્રશ્ન પૂછવામાં આવે છે, જેમાંથી 2નો જવાબ લખવાનો હોય છે, જેના 4 ગુણ હોય છે. તો ચાલો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછાય તે જોઈએ.
પ્રશ્ન 1. પ્રમુખ સ્વામી મહારાજને ભગવાન વિના અમેરિકા માથાભર પાયખાનામાં બુડવા જેવું લાગ્યું. જવાબ, એનો સંદર્ભ જોઈએ. પોતાના વર્ણાશ્રમનો જે ધર્મ તેને વિશે અચળ નિષ્ઠા તથા આત્મનિષ્ઠાની અતિશય દ્રઢતા તથા એક ભગવાન વિના સર્વ પદાર્થને વિશે અરુચિ તથા ભગવાનને વિશે મહાત્મ્ય સહિત એવી નિષ્કામ ભક્તિ, એ ચાર સાધને કરીને ભગવાનની અતિશય પ્રસન્નતા થાય છે. સમજૂતી જોઈએ. સર્વ જગતના કર્તા છે, જેણે આ સૃષ્ટિની રચના કરી છે તેને જ જોવા જોઈએ. કાર્યને બદલે કારણને જોવાથી તેનો મહિમા સમજાય તેવું જણાય છે. પછી જગતના સર્વ શ્રેષ્ઠ પદાર્થો પણ નાશવંત અને તુચ્છ જણાય છે. પ્રમુખ સ્વામી મહારાજ ભગવાનના સુખે સુખી હોવાથી તેમને ભગવાન વિનાનું અમેરિકા માથાભર પાયખાનામાં બુડવા જેવું લાગ્યું. પ્રશ્ન 2. કલ્યાણદાસ લગ્ન મંડપમાંથી સ્ત્રીનો ત્યાગ કરીને મહારાજ પાસે ગયા. જવાબ, એમાં સંદર્ભ 1 પ્રથમના 21 પ્રમાણે તે માટે દેહાદિક સર્વ પદાર્થને અસત્ય જાણીને તથા દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણ તેથી જુદું પોતાનું સ્વરૂપ જાણીને તથા પોતાના ધર્મમાં રહીને ભગવાનની નિષ્કામ ભક્તિ કરવી. સંદર્ભ 2 પ્રથમના 24 પ્રમાણે ભગવાનનો નિશ્ચય અને મહાત્મ્યરૂપી જેને ખટાઈ ચડી હોય તેની ચાર અંતઃકરણ ને 10 ઇન્દ્રિયો જે દાઢ્યો તે સર્વે અંબાઈ જાય છે, ત્યારે એ જીવ મનરૂપી પોતાની દાઢે કરીને વિષયના સંકલ્પરૂપી ચણા ચાવવાને સમર્થ થતો નથી. સંદર્ભ 3 પ્રથમના 47 પ્રમાણે જેને વૈરાગ્ય નિષ્ઠા પ્રધાન હોય તેને તો એક ભગવાનની મૂર્તિ વિના જે સર્વે માયિક પદાર્થ માત્ર તેને વિશે નિરંતર અરુચિ વર્તે અને અસત્યરૂપ જાણીને પોતે મળની પેઠે ત્યાગ કર્યા જે ગ્રહ, કુટુંબી આદિક પદાર્થ તેની નિરંતર વિસ્મૃતિ વર્તે. સમજૂતી: કલ્યાણદાસને સર્વ પદાર્થ માત્રને અસત્ય જાણ્યા તો સ્ત્રીનો ત્યાગ કરી શક્યા. પ્રશ્ન 3. ભરતજીએ રાજ્ય છોડ્યું પણ અંત સમયે હરણના બચ્ચામાં વાસના રહી ગઈ તો હરણનો અવતાર લેવો પડ્યો.
સંદર્ભ 1. ભગવાન વિના બીજા જે સ્ત્રી આદિક ધન સર્વ પદાર્થ તેની જે વાસના તેને દેહ સતે ટાળી નાખવી, અને જો ભગવાન વિના બીજા પદાર્થની વાસના રહી ગઈ હોય ને તેનો દેહ પર તેને ભગવાનના ધામમાં જાતે જો માર્ગમાં સિદ્ધિઓ દેખાય તો તે ભગવાનને મૂકીને સ્ત્રીઓમાં લોભાઈ જાય તો તેને મોટું વિઘ્ન થાય. માટે સર્વ પદાર્થની વાસના ટાળીને ભગવાનને ભજવા. સંદર્ભ 2. વાસના રહિત વર્તવું તે એકાંતિકનો ધર્મ છે, અને વાસના જરાક રહી જાય તો સમાધિવાળો હોય ને નાડી પ્રાણ તણાતા હોય તો પણ વાસના સમાધિમાંથી પાછો ખેંચી લાવે છે. સમજૂતી: દેહે કરીને સર્વે વ્યવહાર કરવો, પણ તેને જીવમાં ન ઘાલવો. જીવમાં વ્યવહાર જાય તો વાસના રૂપે તે થઈને જીવનો મોક્ષ બગાડે છે. પ્રશ્ન 4. દેહ સામું જો હસનારા જનક રાજાના દરબારીઓને અષ્ટાવક્ર ઋષિએ ચામડિયા કહ્યા. સંદર્ભ: આ દેહને પોતાનું સ્વરૂપ માનવું નહીં અને દેહના ચામડિયા કયા. તો પ્રથમના 21 પ્રમાણે આ દેહને પોતાનું સ્વરૂપ માનવું નહીં અને દેહના જે સંબંધી તેને પોતાના સંબંધી માનવા નહીં. સમજૂતી: જનક રાજાના દરબારીઓ જ્ઞાની હતા, પણ અષ્ટાવક્ર ઋષિના વાંકા અંગોને જોતા મનુષ્ય સહજ સ્વભાવ મુજબ હસવા લાગ્યા. તેમનું જ્ઞાન સરી ગયું. તેમણે અંદરના ગુણ ન જોતા ઉપરના ચામડાને જોયું, તેથી ચામડિયા કહેવાયા. પાંચમા પ્રશ્નમાં અવતરણોની પૂર્તિ કરવાની હોય છે. એમાં 3 અવતરણ પૂછવામાં આવે છે, જેના એકના 3 ગુણ હોય છે, એટલે ટોટલ 9 ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કઈ પ્રકારનું અવતરણ પૂછી શકાય તે જોઈએ. અવતરણ 1. જે એકાંતિક ભક્ત તે દેહનો ત્યાગ કરીને સર્વે માયાના ભાવથી મુક્ત થઈને અર્ચી માર્ગે કરીને ભગવાનના અક્ષરધામને પામે છે, તે અક્ષરના બે સ્વરૂપ છે. એક તો નિરાકાર ચૈતન્ય છે, તેને ચિદાકાશ બ્રહ્મલ કહીએ, અને એ અક્ષર બીજે રૂપે કરીને પુરુષોત્તમ નારાયણની સેવામાં છે, અને એ અક્ષરધામને પામ્યો જે ભક્ત તે પણ અક્ષરના સાધર્મ્યપણાને પામે છે અને ભગવાનની સેવામાં અખંડ રહે છે. અવતરણ 2. માટે આપણા સત્સંગી સર્વેને તો એમ જે નિશ્ચય કરવો જોઈએ, આપણે પણ એ અક્ષરરૂપ જે મુક્ત તેમની પંક્તિમાં ભળવું છે અને અક્ષરધામમાં જઈને ભગવાનની સેવામાં હજુર રહેવું છે. પણ નાશવંતને તુચ્છ એવું માયિક સુખ ને ઈચ્છવું નથી ને એમાં કોઈ ઠેકાણે લોભાવ નથી, એવો નિશ્ચય રાખીને નિરંતર ભગવાનની એકાંતિક ભક્તિ કરવી.
અવતરણ 3. પોતપોતાના વર્ણાશ્રમનો જે ધર્મ તેને વિશે અચળ નિષ્ઠા તથા આત્મનિષ્ઠાની અતિશય દ્રઢતા તથા એક ભગવાન વિના બીજા સર્વ પદાર્થને વિશે અરુચિ તથા ભગવાનને વિશે મહાત્મ્ય સહિત એવી નિષ્કામ ભક્તિ, એ ચાર સાધને કરીને ભગવાનની અતિશય પ્રસન્નતા થાય છે અને એ જે ચાર સાધન તેને એકાંતિક ધર્મ કહીએ. તો મારા વાલા મિત્રો, આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તેમજ સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવા માટે સહાયભૂત થાય એવો અહેસાસ થયો હોય તો આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં શેર કરી લાઈક કરશો. તેમજ આપણી આ ચેનલ DasnoDas તેને સબસ્ક્રાઈબ કરશો. વિનોદભાઈના જય સ્વામિનારાયણ. રાજી રહેશો.